વાહન ચાલકો પાસેથી ભાડે વાહનો ચલાવવા માટે લઈને આ વાહનો બારોબાર સગેવગે કરી દેનાર ભેજાબાજ ઠગને સુરત જિલ્લા એલસીબીએ ઝડપી પાડ્યો છે. તેની પાસેથી લક્ઝુરિયસ કાર કબજે કરવામાં આવી છે.
જો જો હા, વધુ ભાડું ખાવાના ચક્કરમાં તમારી કાર તમે ભાડે આપી તો સમજો તમારી કાર ગઈ. સુરત ગ્રામ્ય એલસીબી પોલીસે આવા જ એક રેકેટનો પર્દાફાશ કર્યો છે. આરોપી અંકિત શાહને ઝડપી પાડી તેની પાસેથી સાત લક્ઝુરિયસ કાર કબજે કરવામાં આવી છે. આ ભેજાબાજ ઠગ અંકિત શાહની તમારી કિંમતી અને વૈભવી મોંઘીદાટ કાર પર નજર પડી તો તે ઊંચું ભાડું ચૂકવવાની લાલચ આપી કાર ભાડે લઈને તે બારોબાર વેચી દેતા અથવા ગીરવે મૂકી રોકડી કરી લેતા. જ્યારે કાર માલિક કાર વિશે પૂછે ત્યારે ગલ્લા તલ્લા તે કરતો હતો, પરંતુ કેટલાક કાર માલિકોને શંકા જતા તેઓએ પોલીસમાં ફરિયાદ કરતા આખું રેકેટ બહાર આવ્યું છે, જેમાં માસ્ટર માઇન્ડ બારડોલીનો અંકિત પરેશ શાહનું નામ બહાર આવતા પોલીસે તેની ધરપકડ કરી તેને જેલ ભેગો કર્યો છે. જ્યારે વૈભવ દેસાઈની વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ પોલીસ કરી રહી છે. સુરત ગ્રામ્ય એલસીબી પોલીસે કાર માલિકો સાથે છેતરપિંડી કરતા આ શાતિરને ઝડપી પાડી જેલના હવાલે કર્યો છે. અંકિત શાહ કાર માલિકો પાસેથી દૈનિક ઊંચું ભાડું આપવાની લાલચ આપી કાર ભાડે લેવાની મોડસ ઓપરેન્ડી ધરાવતો હતો. આરોપી પરેશ શાહ સ્વિફ્ટ કાર લઈ કડોદરાથી કામરેજ જવાનો હોવાની બાતમી મળતા પોલીસે વોચ ગોઠવી બાતમીવાળી કાર આવતા પોલીસે અંકિત પરેશ શાહને ઝડપી પાડી પૂછપરછ કરતા તેની પાસેથી આઠ જેટલી લક્ઝુરિયસ કાર મળી આવી હતી. વધુ પૂછપરછમાં વૈભવ દેસાઈનું નામ ખુલતા પોલીસે વૈભવને વોન્ટેડ જાહેર કરી તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
ધીમે ધીમે તમે દોડ મૂકી. ઇલેક્ટ્રોનિક મીડિયામાં ચાલે, સમજ્યા? ગમે હા, મોટો મોટો મેજર કેસ હોય ને, તમારે કંઈ કામગીરી બીટનું હોય કે એક્સિડન્ટવાળા મોટો લાવ્યા હોય. હમ.
સુરત ગ્રામ્ય જિલ્લા તેમજ શહેર જિલ્લામાં અ, મોંઘીદાટ ગાડીઓ લોકો પાસેથી અ, ઉચ્ચ ભાડું આપવાની લાલચ આપી અને ભાડાથી ભાડા કરાર કરીને લઈ અને એ ગાડીઓ વેચી મારવાનું કૌભાંડ ચાલી રહેલ હતું. જે માહિતી એલસીબીની ટીમને મળતા એલસીબી પીએસઆઈ એન ચૌહાણ અને એલસીબીની ટીમે આ કામે એક આરોપી અંકિત પરેશકુમાર શાહને ઝડપી પાડી તેની પાસેથી સાત ગાડી રિકવર કરેલ છે. તેમજ આ કામે આ આરોપીઓ વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં ત્રણ અને કોસંબા અને અમરોલી પોલીસ સ્ટેશનમાં એમ કરીને પાંચ ગુના દાખલ થયેલા છે. આરોપીઓ જોડેથી કુલ ઓગણચાલીસ લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. આ કામનો આરોપી અંકિત તેમજ વોન્ટેડ આરોપી વૈભવ બંને અ, વિસ્તારમાં ફરી અને એનઆરઆઈ લોકોને ગાડીઓ ભાડે આપવાની છે એવું કહી અને લોકો પાસેથી ઉચ્ચ ભાડાની લાલચ આપી અને ભા- ગાડીઓ અ, ભાડેથી ભાડા કરાર કરીને લેતા હતા અને ત્યારબાદ લોકોને ભાડું નહીં આપી અને લોકોની ગાડીઓ બીજી ત્રીજી પાર્ટીને વેચી મારી અને અ, લોકો સાથે છેતરપિંડી કરતા હતા. તે અ, ગુનાઓનો પર્દાફાશ થયેલો છે. હાલમાં આરોપી અંકિત તેમજ મુદ્દામાલ સાથે કામરેજ પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે.
સાહેબ, કેટલા સમયથી આ પ્રકારનું ઠગાઈ આચરતા હતા? અત્યાર સુધીમાં કેટલા લોકોનો શિકાર કરી ચૂકીએ છીએ આ ગેંગ?
અત્યાર સુધીમાં માહિતી મળી છે એ મુજબ સાત ગાડી પોલીસે રિકવર કરેલી છે, જે પૈકી પાંચ ગુના ડિટેક્ટ થયેલા છે. આ કામે વોન્ટેડ આરોપી વૈભવ પકડાયો તો એની પાસે હજી સુધી કેટલી ગાડી છે, એની કોના આપેલી છે એ આ કામના પકડાયેલ આરોપી જાણતા નથી. એટલે વૈભવ પકડાય તે આગળની પણ શક્યતા રહેલી છે કે બીજી પાંચ સાત ગાડી રિકવર થઈ શકે અને આ રેકેટ છેલ્લા એક બે વર્ષથી ચાલતું હોય એવું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.
સાહેબ, અન્ય કઈ લોકો પણ આમાં સંડોવાયેલા છે? અગાઉ પણ સુરત શહેરમાં આ પ્રકારનું મોટો રેકેટ સર, એ લોકોની કઈ સંડોવણી?
અત્યારની તપાસ દરમિયાન અંકિત પાસેથી વૈભવનું નામ મળી આવેલ છે. વૈભવ પકડાય તો એના આગળ કોનું નામ છે એ જાહેર થઈ શકે એમ છે.
સાહેબ, આ આ લોકો કેટલું અંદાજિત ભાડું આપતા હતા અને કઈ રીતે લોકોના સંપર્ક?
આ લોકો બારથી પંદર રૂપિયા જેટલું ઉચ્ચ ભાડું આપવાની અ, બાંયધરી આપી લોકો પાસેથી, લોકો પાસેથી ગાડી લેતા હતા અને પછી કોઈ થર્ડ પર્સનને જેને કે જરૂરિયાત છે ને બે અઢી ત્રણ લાખમાં ગાડીઓ વેચી મારીને પૈસાનો ભાગ પાડી લેતા હતા.